આજ રોજ ઘોઘંબા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ઘોઘંબા તાલુકાની અંદર વાસ્મો યોજના અંતર્ગત નળથી જળ યોજના ઘરે ઘરે સુધી પહોંચાડવા માટેનો સરકાર દ્વારા જે અભિગમ હતો તે અભિગમને ઘરે ઘરે સુધી પહોંચાડવા માટે કોન્ટ્રાક્ટરો દ્વારા કાર્યક્રમો કરવામાં આવ્યા, પરંતુ ઘરે ઘરે કોન્ટ્રાક્ટરો પહોંચ્યા નથી, જેને કારણે અમુક ગામડાઓ, અમુક ફરિયામો હજુ સુધી પાણી પહોંચ્યું નથી. જેને લઈને આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા ઘોઘંબા તાલુકાના મામલતદાર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે અને જે પાણી નથી પહોંચ્યું તે ગામોમાં પાણી પહોંચે અને જે ગામોના અંદર પાણી જે નથી પહોંચ્યું અને જે કોન્ટ્રાક્ટર અધૂરું મૂકીને ગયા છે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમે સરકારશ્રીને તેમજ મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે.
વાત છે કે ગુજરાત સરકાર દ્વારા એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે 1916 નંબરની, કે પાણી ન મળતું હોય ત્યાં તમે રજૂઆત કરો. મિત્રો, ત્યાં રજૂઆત કરીએ છીએ તો ત્યાંથી એવું જાણવા મળે છે કે ભાઈ, જે ગામમાં જૂથ પાણી પુરવઠા યોજના બની ગયેલી હોય ત્યાં હેન્ડપંપ રિપેરિંગ થાય નહીં. તો એક બાજુ નળમાંથી પાણી નથી મળતું અને એક બાજુ હેન્ડપંપ રિપેરિંગ થતા નથી, તો મોટાભાગની પ્રજાને સાહેબ પાણી માટે વલખા મારવા પડે છે. કાં તો સરકારે એનો પરિપત્ર બદલવો જોઈએ, કાં તો પછી લોકોના હેન્ડપંપ રિપેરિંગ થવા જોઈએ, કાં તો નળમાંથી પાણી મળવું જોઈએ. જો આ વસ્તુ નહીં બને તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ઘોઘંબા યુનિટ સમગ્ર તાલુકામાં જનજાગૃતિ ફેલાવશે, મોટું જન આંદોલન કરશે.